દ્વારકાધીશ રામદેવજી મહારાજની દિવ્ય કથામાં આપ સર્વે પધારેલી ગત ગંગાને આ ધર્મની પીઠ ઉપરથી બધાને મારા જય રામદેવજી મહારાજ, જય નકલંગ. શ્રદ્ધા, વચન, વિશ્વાસ અને શરણાગતિ અથવા તો પ્રાર્થના, પુરુષાર્થ, પ્રતીક્ષા અને પ્રાપ્તિ, અથવા તો ધર્મના ચાર પાયાનો અર્થ સત્ય, દયા, દાન અને તપ. કોઈ સંતો આનો અર્થ એ પણ કહે છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. નિજાર પંથ ઉપર હાલનારા મહાપુરુષો આ પાયાને કાંઈક જુદું પણ નામ આપે છે. પહેલો પાયો જાગ્રત અવસ્થા છે, બીજો સ્વપ્ન અવસ્થા, ત્રીજો પાયો સુષુપ્તિ અને ચોથો છે તુર્યાતીત જેને કહે છે, એટલે કે શરણાગતિ. કોઈ આ ધર્મના પાયાને કંઈ નવા નવા વિચારોથી નિજાર ધર્મની જે ઉપાસના કરનારા છે કંઈ જુદું જુદું મત પણ બતાવે છે, પણ એનું જે મૂળ તત્વ છે, એનું જે મૂળ રહસ્ય છે એ તો એક જ છે. કબીર કુવા એક હૈ, પનહારી અનેક, બર્તન સબસે ન્યારે ભયો, પાની સબ મેં એક. કોઈ પહેલા પાયાને કર્મની ભૂમિકા પણ કહે છે, બીજા પાયાને જ્ઞાનની ભૂમિકા કહે છે, ત્રીજા પાયાને ઉપાસનાની ભૂમિકા કહે છે, ચોથા પાયાને યોગની પણ ભૂમિકા કહે છે. રામદેવ કથામાં જ્ઞાન, ભક્તિ, કર્મ, ઉપાસના, ધ્યાન, ધારણા, સમાધિ, તિતિક્ષા, આ તમામ પ્રકારની કથાઓ રામદેવ કથાને માલપા બતાવે છે.
લાખા વણઝારાનું જે ચરિત્ર આવે છે કર્મના સિદ્ધાંતનું ચરિત્ર છે. લાખાએ એવું કર્મ કર્યું એટલે એનું ફળ એને ભોગવવું પડ્યું, તો કર્મનો માર્ગ દેખાડે. ડાલીબાઈના જીવનમાં ભક્તિનો સિદ્ધાંત બતાવે, શરણાગતિ સ્વીકારી. મેરિયા દરજીની જે કથા છે એ કપટ છોડીને કથા ગાવી એવું પણ બતાવ્યું છે. એટલે આમાં હું નથી, બધું બધી કોરથી આમ આળું આવી છે, જેને આપણે દેશી ભાષામાં કહે કૂવો ગાળે અને બધી જગ્યાએથી જવાણ ભેગું થાય અને કૂવાની માલપા પાણી ભરાય, એમ આમાં જ્ઞાનનું જવાણ છે, ભક્તિનું છે, કર્મનું છે, ઉપાસનાનું છે, ધ્યાન છે, ધારણા, પણ ભર્યું છે તો કૂવામાં ચારે કોરથી આળું આવે છે. બહુ પ્રચલિત કથા છે કે બીજો પાયો છે એ વચનનો પાયો છે, વેણનો પાયો છે, શબ્દનો પાયો છે, વાણીનો પાયો છે. મેં કાલે રાત્રિની કથામાં આપને જરાક ઈશારો કર્યો છો કે ચાર પ્રકારની વાણી છે, એમાં પરા, પશ્યંતી, મધ્યમા અને વેખરી. પરાવાણી જેની છૂટી થાય, નાભી કમલમાંથી શબ્દનો ધોધ જેને ચાલુ થઈ જાય, એમાંથી જે શબ્દની ગૂંજ ઉઠે એમાંથી ભજનો બને છે, એમાંથી કીર્તનો બને, એમાંથી મંત્ર બને, એમાંથી શ્લોક બને છે. એ પરાવાણીનો શબ્દ કોઈને અડી જાય, શબ્દ કે મારે મર ગયે શબ્દે છોડ્યા રાજ, જીનકે શબ્દ મેં વિવેકિયા તાકા સુધર ગયા સબ કાજ. શબ્દ એક બંદૂકની ગોળી જેવી અસર કરે છે, વેણ જેને કહે છે, કટુ વેણ. ગોરખનાથ બાબા થયા નાથ સંપ્રદાયના યોગી પુરુષ, જેને આખા નિજાર પંથના સદગુરુ છે, આખી નાથ પરંપરા. રામદેવજી મહારાજના સદગુરુ બાળીનાથ બાબા હતા. આ પાટના કોટવાલ એના ગાદીપતિ તે નાથના સંપ્રદાયના સાધુ છે. આદિનાથ, ગોરખનાથ, ગહનનાથ.
અને એ આખી નાથ પરંપરા ગેબીનાથ બાબા સોનગઢ પાંચાળમાં, ગેબીનાથથી આપો વ્રતો, આપો મેકો, આપો દાન, આપો વિહામણ અને આપો ગીગો. આખી આખી નાથ પરંપરાની જે ધારા છે એ ગોરખનાથ બાબાએ પોતાની જાતને સદગુરુ ચરણમાં સોંપી અને પોતાની જાતને સ્ત્રી બનાવી દીધી. ગોરખનાથ બાબાએ એણે લખ્યું છે કે શબ્દરૂપી બાણ બંદૂકની ગોળી જેમ અસર કરે છે. ગોરખનાથ બાબા કહે છે કે મારા સદગુરુએ મને બાણ મારીને વીંધી નાખ્યો. કલેજા વિંધાણા જેના, મારી કટારી મૂળદાસની. આહા, અમરેલીમાં મૂળદાસ બાપા થયા અને મૂળદાસ બાપુ કહે છે કે મારા સદગુરુએ મને સોધારી મારી. આહા, પ્રેમ કટારી કોઈ સુરાનર ઝીલે. એક કટાર એવી આવે છે, એને 6 કોર ધાર હોય, ખંજર, અને એ કોઈને મારે અને પછી ખેંચે ને તો તુરંત વ્યક્તિનું મૃત્યુ થાય છે. એની રઘુ જે છે એ કરવત જેવા કાકર હોય ને દાંતા, એની હારે રઘુ ભરાઈ જાય અને તરત ખેંચે, પછી એ વ્યક્તિનું તુરંત મૃત્યુ થઈ જાય છે. સોધારી તેને કહે છે. વાવા રે શિકારી મારા, તે કીધો શિકાર સતાર. રાજપીપળા સદગુરુની નજરોમાં સતાર બાપુ આવી ગયા અને ઘાયલ થયો વ્યક્તિ, અને સતાર બાપુને લખવું પડ્યું, ઘાયલ કરી કા છોડે કર કતલ મુજને જાણી, ઘાયલ કરી કા છોડે કર કતલ મુજને જાણી, બરશી અરશીન બાણો, આ ખંજર કટાર દિલમાં, બરશી અરશીન બાણો, ખંજર કટાર દિલમાં, વાવા રે શિકારી મારા, તે કીધો શિકાર દિલમાં. જેને શબ્દની કટારી લાગી જાય, જેને વેણ પકડાઈ જાય, આ બીજો પાયો છે ધર્મનો. વચન જેને કહે છે વાણી. અને આવી વાણીને ઝીલનારા કોણ હતા? તો કે હરિચંદ્ર અને તારામતી. સત્ય વસ્તુને પકડી અને મહાપંથના માર્ગે ચડ્યા. મણિકર્ણિકા ઘાટ ઉપર હરિચંદ્ર મહારાજ અને પોતાના ધર્મપત્ની વેચાણા છે એવું રામદેવ કથામાં લખે છે. કોના માટે? સત્ય માટે. નહીં અસત્ય સમપાતક પૂજા અને ધર્મન દૂજા સત્ય સમાન. સત્ય સમાન આ જગતમાં કોઈ પુણ્ય નથી અને અસત્ય સમાન આ જગતમાં કોઈ પાપ નથી. સણોઠી ગમે એટલી ભેગી કરો ને ભાઈ, તો એનો ડુંગરો ન થાય, એ દડ્યા જ કરે. ભલે આમ લાલ ચટક હોય, ભલે એમાં રૂપ હોય, ગુણ હોય, પણ એનો ડુંગરો ન થાય, એનો પહાડ ન બને. નહીં અસત્ય સમ પાતક પૂજા અને ધર્મ ન દૂજા સત્ય સમાન. હરિચંદ્ર મહારાજ રૂખીના ઘરે વેચાણા. એવી કસોટી આવી, પોતાના દીકરાનું મૃત્યુ થાય, તારામતી પોતાના દીકરાને લઈ અને શમશાનમાં અગ્નિ સંસ્કાર કરવા માટે આવે. ભાગવતની મારી પાસે વિસ્તારથી કથા છે. આજુબાજુમાંથી લાકડા લઈ અને જ્યાં અગ્નિ સંસ્કાર કરવાની તૈયારી કરે ત્યાં હરિચંદ્રે અટકાવ્યા છે. દેવી બોલે, મહારાજ આપ? બોલે, હું રૂખીના ઘરે રખેવાળપણું કરું છું. બોલે, આપણા દીકરાને સર્પનો દંશ થયો છે. હરિચંદ્ર કહે છે, અયોધ્યાની દિવાલમાં દીકરાનો સંબંધ, બાકી અહીંયા મારે કાંઈ સંબંધ છે નહીં.
એક બાજુ પોતાનો પુત્ર, એક બાજુ રાણી, એક બાજુ સત્ય. પ્રભુ તારી કસોટીની પ્રથા હારી નથી હોતી, જે તારા બને છે એની દશા પછી કોઈ દી હારી હોતી નથી. એક બાજુ પત્ની, એક બાજુ પુત્ર, એક બાજુ સત્ય. આપણા સમાજની માલપા, આપણા દેશની માલપા જ્યારે જ્યારે ધર્મની ઉપર કે સત્યની ઉપર જ્યારે વિપત્તિ આવી ત્યારે પોતાના સ્નેહના જ બલિદાન આપ્યા છે. ધર્મને રાખ્યો, ધર્મને પકડી રખાય, પોતાના સ્નેહના બલિદાનો દીધા છે. દીકરાના કટકા કરીને ખાણિયામાં ખાંડ્યા, ધર્મ નો છોડ્યો. તારામતી વેચાઈ ગયા, સત્યને છોડ્યું નહીં. માં કૌશલ્યાએ રામને 14 વર્ષ વનમાં જવા દીધો કે જા બળ ભાગી બન અવધ અભાગી, જો જગતનું કલ્યાણ થતું હોય તો હે રાઘવ, મારા પ્રેમનું હું બલિદાન આપું છું, જા સુખેથી વનમાં જા. અને પોતાના 14 વર્ષ સુધી પોતાના દીકરાને વનમાં મોકલ્યો. એક બાજુ ધર્મ, એક બાજુ સ્નેહ. સમાજની માલપા, આપણા દેશની માલપા આભને કઈ થાંભલા નથી ભાઈ, આ એના આધારે જ ટક્યા છે. સ્નેહનું બલિદાન આપ્યું, પ્રેમનું બલિદાન આપ્યું અને ધર્મ પકડી રાખ્યો. મહારાણો પ્રતાપ ચિત્તોડગઢનો રાજા, જે 72 મણનું તો ભાલું રાખતો, એ બતાવે છે આમાં 72 મણ. વિચાર કરો, 70 ને 2, 72 મણનું હાથમાં ભાલું રાખતો અને ભાલાનો ઘા કરે ને તો એ જમીનની માલપા ભાલું ઉતરી જાય, એક જ વેત બહાર રહેતો. એટલો તો એ બળવાન પુરુષ હતો. પણ જ્યારે એને એવી વિકટ પરિસ્થિતિ આવી, દર દર ભટકવું પડ્યું. કહે છે કે ત્રણ ત્રણ દિવસથી ખાવાનું મળ્યું નથી. અને એ વખતનો અકબર કહે છે કે તું તારો ધર્મ છોડી દે, હિન્દુ ધર્મ છોડીને મુસલમાન બની જા. બોલો કે મરી જાઓ પણ ધર્મ છોડું નહીં.
3 દિવસ ખાવાનું મળ્યું નથી. ચિત્તોડનો મહારાણો પ્રતાપ, એની દીકરી, એની રાણી જંગલમાં ઘાસને વાઢી અને પાણા ઉપર લઢી અને એની રોટલી બનાવીને ખાય છે. અનાજનો દાણો નથી અને એ રોટલી ખાવાની તૈયારી કરે. દીકરીના હાથમાં ટુકડો હતો, આમ ટુકડો મોઢામાં મૂકવા જાય ત્યાં બિલાડીએ તરાપ મારી અને દીકરીના હાથમાંથી ટુકડો લઈ લીધો. રાણા પ્રતાપની આંખમાં આંસુ આવ્યા, રોયો. આવો ધર્મ, મારા સોરુડાના હાથમાંથી રોટલા વયા જાય એવો ધર્મ નથી જોતો, આવો ધર્મ. લાય અકબરના ચરણમાં પડી જાવ, મારો તાજ એની પાસે મૂકી દઉં, મારું રાજ ધન દોલત મને પાછું મળે. એ વખતે મહારાણા પ્રતાપની દીકરી 11 વર્ષની દીકરીએ કીધું કે બાપ રાણા, તારી આંખમાં આંસુ, શું વાત છે બેટા? અમે તો ઠીક, પણ તારા ભાગ્યમાં રોટલો નહીં, આના કરતા તો હું મારો ધર્મ છોડી દઉં. તેથી 11 વર્ષની દીકરીએ કીધું કે નહીં બાપ, ધર્મ હશે ને તો ધરતી પાછી મળશે, ધર્મ હશે ને તો ધરા બધી પાછી મળશે, તારો ધર્મ ન છોડ, મારે ભલે મરવું પડે. તેથી 11 વર્ષની દીકરીએ ભાંગી ગયેલા મહારાણા પ્રતાપને બેઠો કર્યો. હે મેવાડના રાણા, ધર્મ ન છોડાય. ધર્મથી ધન મળે, ધર્મથી યશ મળે, ધર્મથી કીર્તિ મળે, ધર્મથી સંપત્તિ મળે, અને ધર્મ જાય ને તો બધું જાય. અને કહે છે કે તેજી જ રાત્રિએ મેવાડનો ભામાશા નામનો વાણિયો રાણા પ્રતાપની પાસે આવીને ધનનો ઢગલો કર્યો કે લે બાપ, બચાય તારા ધર્મને, સત્યને છોડવું નહીં, પકડી રાખવું. કસોટી થાય, એના માથે ઘણના ઘા પડે, હોનાને ઘણના ઘા પડે ને પછી જ ઘાટ ઘડાય, ત્યાં સુધી ઘાટ નો. કોઈ આખી લગડી ગળામાં પહેરી, કોઈ આખું બિસ્કીટ પહેર્યું ગળામાં, એના માટે તો એ ગરમ થાય, એની માથે હથોડા કરે, પછી એના ઘાટ થાય. સતી તોરલ બતાવે છે.